વાહ મોજ વાહ, જબરો મુન્નો લાલ ટમેટા જેવો થઈ ગયો પણ. કેમ ભાઈ, તને ખાલી તારા જ બોલેલા શબ્દ માટે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ, તમે લોકો કીર્તિ પટેલને તો જાણતા જ હશો. ત્યારે મિત્રો, Kirti Patel અને મુનાભાઈ કોળી સમાજના આગેવાન છે, તેના વિશે વિવાદ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, Kirti Patel દ્વારા મુનાભાઈને ખુલ્લી ચેલેન્જ અને ખુલ્લો પડકાર ફેંકવામાં આવે છે. ત્યાર પછી મુનાભાઈનો પણ વીડિયો એક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો સૌ પ્રથમ મિત્રો, Kirti Patel દ્વારા જે આ Munabhai Chogath છે તેને કીર્તિ પટેલનો પડકાર ફેંકતા કીર્તિ પટેલે શું જણાવ્યું તે પણ આપણે એકવાર સાંભળી લઈએ.
વાહ મોજ વાહ, જબરો મુન્નો લાલ ટમેટા જેવો થઈ ગયો પણ. કેમ ભાઈ, તને ખાલી તારા જ બોલેલા શબ્દ માટે, મેં તારી માન તારી બેન માટે ખાલી સેમ ટુ you કીધું, એમાં તારો આટલો બધો ગુસ્સો? ઓહો, તો કેમ ભાઈ, હું કોઈની દીકરી નથી? હું કોઈની બેન નથી? મારો કોઈ પરિવાર નથી? તો તું કોકની બેન દીકરીને બોલતો હોય ત્યારે કેવું થાય? આજે તને ખબર પડી ને? ને હે ને હે મુન્ના, હવે ખબર પડી ને? તો બસ. અને તું આવી રીતના સમાજને ગેરમાર્ગે લઈ જાય છે. તું શું બેન દીકરીઓની રક્ષા કરવાનો? બેફામ બોલે છે. તારા અંદર જે શેતાન છુપાયેલો હતો ને, એ અસલિયત તારી બહાર આવી ગઈ. હે, તું કેટલામાં છું ને ઈ તાર ગામમાં કોકને પૂછજે, અમે બધું જાણી જ છીએ. એક્ટિવા લઈને ક્યાં જવો છો ને ક્યાં કોઈને મળો છો ને અમને બધી ખબર જ છે. એટલે બંધ મુઠ્ઠી છે ને લાખની મુન્નાભાઈ, એમાં સમજી જાઓ. હો, કોકની બેનને દીધી ગાળો તો તમને કાંઈ ફેર ન પડ્યો. કેમ? મેં ખાલી તમારા બેનને સેમ ટુ you કીધું તો મુન્નો તો લાલ ટમેટા જેવો થઈ ગયો. પણ હે, ધમકીઓ આપવા માંડ્યો, ધમકીઓ. હાલ થુ.
તો મિત્રો, વીડિયો જોઈને આ તો Kirti Patel, તો Kirti Patel દ્વારા Munabhai Chogathને વળતો જવાબ આપવામાં આવ્યો છે. તો હવે આ Kirti Patel અને Munabhai Chogath વચ્ચે જે ભારતીય આશ્રમનો વિવાદ હતો તેને લઈ અને આ બંને વચ્ચે વિવાદ થયો છે. તો ખેર મિત્રો, વધારે વાત નહીં, પણ આ વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. પરંતુ Munabhai Chogath અને કીર્તિ પટેલના વિવાદ વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.